લગ્નની પહેલી રાત્રે હું મારા રૂમમાં હતી. મેં જોયું કે મારા બંને હાથ પગ બાંધેલા હતા અને મારા પતિને બદલે મારી સામે બીજું કોઈ ઊભું હતું. મેં તેની તરફ જોયું અને કહ્યું, મને જવા દો. પણ તે જવા દેવાના મૂડમાં હોય તેવું લાગતું ન હતું. પછી તેને કલાકો સુધી મારી સાથે. મિત્રો, મારું નામ શીતલ છે. હું વીસ વર્ષની છું અને ખૂબ જ સુંદર છું. જે પણ મને જોતું તે મારી સામે જોતું જ રહેતું અને મારી બે ચચેરી બહેન પણ હતી. અમે એક જ ઘરમાં રહેતા હતા. એ બંને મારી કાકીની દીકરીઓ હતી. અમારા ઘરમાં કોઈ પુરુષ ન હતો. એક મારો કઝિન હતો જે શહેરમાં કામ કરતો હતો અને તે પણ મારો મંગેતર હતો. ઘરમાં માત્ર અમે મહિલાઓ જ રહેતા હતા, એટલા માટે અમે પોતે પોતાના માટે કમાતા હતા. ગરીબી અમને કંઈ ભણવા ન દીધું. અમે લોકોના લગ્નમાં ગીતો વગાડતા અને નાચતા, એટલા માટે લોકો અમને નાચવાવાળી પણ કહેતા હતા. અમે એવા લોકો હતા જે બીજાના સુખમાં ખુશ થતા અને અમારા માટે આ જ અમારી રોજીરોટી પણ હતી. એક દિવસ અમે એક લગ્નમાં નાચતા હતા અને અમારું કામ કરતા હતા, પણ લગ્નની બારાતમાં આવેલો એક માણસ મને વારંવાર ઘૂરતો હતો અને તેના દેખાવથી તે મને એક બદમાશ જેવો લાગતો હતો. જ્યારે અમારું બધું કામ પૂરું થઈ ગયું અને અમે ઘરે જવા લાગ્યા, પરંતુ હું તે વ્યક્તિ પાસેથી પસાર થઈ કે તરત જ તેણે મારો હાથ પકડી લીધો. પહેલાં તેણે મારા ગીતના વખાણ કર્યા, પછી તેણે મારા ચહેરાના વખાણ કર્યા અને પછી અચાનક કહ્યું કે તમે મારી સાથે આવો, હું તમને ખુશ કરી દઈશ અને મોઢે માંગી કિંમત પણ ચૂકવીશ. મેં તેને ધક્કો મારીને હાથ છોડાવ્યો અને કહ્યું કે અમે ગરીબ તો ચોક્કસ છીએ, પણ અમારી ઇજ્જત અમારી પાસે છે. અમે અહીં રોજીરોટી કમાવા આવીએ છીએ, પણ એવું લાગે છે તમે મને બીજી જ સમજી લીધી છે. હું ખૂબ જ ગુસ્સામાં બોલી હતી. તે મને જોઈને હસવા લાગ્યો અને કહ્યું કે તમારા જેવા લોકોની શું ઇજ્જત, ચૂપચાપ મારી સાથે ચાલ, નહીં તો હું તને પકડીને લઈ જઈશ. પણ મેં તેને થપ્પડ મારી દીધી તો તેને ખૂબ ગુસ્સો આવ્યો. તે મને તેની કારની તરફ ખેંચવા લાગ્યો. હું અને મારી કઝિન ચીસો પાડતા રહ્યા, પણ ત્યાં હાજર લોકોએ અમને સાથ ન આપ્યો, કારણ કે તે એક અમીર પિતાનો એકમાત્ર દીકરો હતો. મારી કઝિન મારી તરફ આગળ વધી અને તેને કહ્યું કે તેને છોડી દે, તે મારી ભાભી છે. પણ તેને મારી કઝિનને ધક્કો માર્યો અને તે મને તેની કારમાં ખેંચીને લઈ ગયો. તેના ઈરાદા ખરાબ હતા. તે મને તેના બંગલામાં લઈ ગયો હતો અને મને તેના રૂમ તરફ લઈ જતો હતો.
હું ખૂબ પરેશાન હતી. હું ચીસો પાડી રહી હતી અને રડતી હતી, પણ કદાચ તે બંગલામાં તેના સિવાય બીજું કોઈ ન હતું. હવે મારે જાતે જ કંઈક કરવાનું હતું. અચાનક મારી નજર એક ભારે ફૂલદાની પર પડી. તેની પાસેથી પસાર થતાં મેં તેને ઉપાડી લીધી અને તેના માથે મારી અને હું ત્યાંથી ભાગી ગઈ. હું ખૂબ જ ઝડપથી દોડી રહી હતી. હું મારી ઇજ્જત બચાવવા ખૂબ જ ઝડપથી દોડી રહી હતી. મને ખબર ન હતી કે આ કયો વિસ્તાર હતો. હું ખુલ્લા રસ્તા પર આવી અને એક કારે મને ટક્કર મારી. કાર ચાલકે સમયસર કાર રોકી હતી અને મારો જીવ બચી ગયો, પણ મને ખૂબ જ ખરાબ ઈજાઓ થઈ હતી. મારી હાલત ખૂબ જ ખરાબ હતી અને તે મને ઉપાડીને હોસ્પિટલ લઈ ગયો. અને જ્યારે હું ફરીથી ભાનમાં આવી ત્યારે હું હજી પણ હોસ્પિટલમાં હતી. તે પોતે એક ડૉક્ટર હતા. તેનું નામ રાજ હતું. જ્યારે હું બે દિવસ પછી હોશમાં આવી ત્યારે તેણે મને કહ્યું કે તને તારા ઘરે ડ્રોપ કરી દઉં. પરંતુ જ્યારે હું ઘરે આવી ત્યારે મારા પરિવારના સભ્યોનું વર્તન બદલાઈ ગયું હતું. તેઓ મને સ્વીકારવા તૈયાર ન હતા. તેને કહ્યું કે હવે હું તેના લાયક નથી અને તેના પુત્રની ઇજ્જત પણ બની શકતી નથી. હું રડતી રહી અને કહેતી રહી કે તમે જે વિચારો છો એવું મારી સાથે કંઈ થયું નથી. પરંતુ તેઓએ મારી વાત ન માની અને મને ઘરની બહાર કાઢી મૂકી. ત્યારે મેં તે ડૉક્ટરને બહાર ઊભેલા જોયા. ત્યાં બધું સાંભળીને મારી તરફ આગળ વધ્યા. હું હજુ બરાબર ઊભી પણ રહી શકતી ન હતી. મને ચક્કર આવવા લાગ્યા. હું પડી જવાની હતી, પણ તે ડૉક્ટર મને બચાવી લીધી અને તે મને તેના ઘરે લઈ ગયા. તેનું ઘર ઘણું મોટું અને સુંદર હતું. તે સમયે ત્યાં કોઈ ન હતું. તેણે મને એક જગ્યાએ બેસવાનું કહ્યું અને કહ્યું કે હું તમારા માટે જમવાનું લાવું છું. પછી હું એ ઘર જોવા લાગી. તેણે મને જમવાનું આપ્યું અને પછી એક રૂમ પણ બતાવ્યો જ્યાં હું આરામ કરી શકું. હું આરામ કરવા એ રૂમમાં ગઈ હતી. પછી સાંજે જ્યારે હું રૂમમાંથી બહાર આવી તો મેં એક સ્ત્રીને ડૉક્ટર સાથે બેઠેલી જોઈ, જે ખૂબ જ સુંદર હતી. કદાચ તે તેની પત્ની હતી. ડૉક્ટર સાહેબે તેમને મારા વિશે બધું જ કહી દીધું હતું. તેણે મારી સામે ધ્યાનથી જોયું અને કહ્યું, તો આ શીતલ છે, અને મારી સાથે આ બધું થયું હોવાનો અફસોસ પણ તેને વ્યક્ત કર્યો. તે ખૂબ જ સુંદર દેખાતી હતી. મને ત્યાં રહેવાને બે દિવસ થયા હતા, તો તેણે મને કંઈક અગત્યની વાત કહેવા માટે ત્યાં બોલાવી હતી. હું પણ તેને કંઈક કહેવા માંગતી હતી, પણ તે બોલે તે પહેલાં જ મેં કહ્યું કે મારે થોડું કામ છે.
મેં કહ્યું, હું મારા ઘરે પાછી જવા માંગતી નથી. તમે મને તમારા ઘરમાં નોકરાણી બનાવીને રાખો. મારે પગારની પણ જરૂર નથી. હું માત્ર અહીં રહીને તમારી સેવા કરવા માંગતી હતી. ત્યારે ડૉક્ટર સાહેબની પત્ની નેહા અચાનક હસી પડી. તે મારી નિર્દોષતા પર હસતી હતી અને પછી તેણે જે કહ્યું તે વાતે મને ચોંકાવી દીધી. તે કહેવા લાગી, અમે તમને નોકરાણી નહીં પણ આ ઘરની મહારાણી બનાવવા માંગીએ છીએ. મારો મતલબ કે હું તારા લગ્ન રાજ સાથે કરાવવા માંગુ છું. આ રીતે તમને રહેવાની જગ્યા પણ મળશે અને સુરક્ષા પણ. તેમની વાત સાંભળીને મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. હું આશ્ચર્યચકિત રહી ગઈ. તેણે જે કહ્યું તેના પર હું વિશ્વાસ કરી શકી નહીં. પરંતુ તે મજાક કરતી ન હતી. જ્યારે તેણે કહ્યું કે તે કાલે મારા લગ્ન માટે ડ્રેસ ખરીદવા જશે, ત્યારે હું સંપૂર્ણપણે ચોંકી ગઈ. પછી તે મને મારી ઈચ્છા વિશે પણ પૂછતી હતી, તો હું કેવી રીતે ના પાડી શકું? તે મારા પર ઉપકાર કરતી ન હતી, પણ હું પણ ના કેમ પાડું? મારા પરિવારે તો સત્ય જાણ્યા વિના મારી સાથેના તમામ સંબંધો તોડી નાખ્યા હતા. આ અજાણ્યાઓ તેના કરતાં વધુ સારા હતા, જેઓ મારા માટે આટલું કરી રહ્યા હતા. હું ખૂબ ખુશ હતી. એક અઠવાડિયામાં જ મારા લગ્ન રાજ સાથે થઈ ગયા. હવે નેહા અને હું બંને રાજની પત્નીઓ હતી અને અમે ત્રણેય ખૂબ જ ખુશ હતા. એક રાતે મારી આંખ ખુલી અને જ્યારે હું નીચે આવી ત્યારે મારી સામેનું દ્રશ્ય જોઈને હું ચોંકી ગઈ હતી. નેહા બેહોશ પડી હતી અને રાજ તેને હોશમાં લાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. મેં પૂછ્યું તો તેણે કહ્યું કે સીડી પરથી પગ લપસવાને કારણે તે બેભાન થઈ ગઈ છે. તેની હાલત ખૂબ જ ખરાબ હતી. તેઓ તેને એમ્બ્યુલન્સમાં બેસાડીને હોસ્પિટલ લઈ ગયા અને મને સાથે જવાની ના પાડી. હું લાંબા સમયથી ચિંતિત હતી, પણ નેહા બીજા જ દિવસે ઘરે આવી અને હવે ઘણી સારી દેખાતી હતી. થોડા દિવસો પછી અમે હોટેલમાં ગયા. રાજને ફોન આવ્યો એટલે તે બહાર ચાલ્યા ગયા. મેં નેહાને પૂછ્યું, નેહા, એક વાત કહું? તમે તો આટલા સુંદર છો, આવા સારા જીવનસાથી તમારી સાથે છે. મેં જોયું હતું કે રાજ તમારા માટે કેટલા ચિંતિત હતા, તો પછી તમે તેમને આટલી સરળતાથી કેવી રીતે મારી સાથે શેર કર્યા? શું તમને બાળકોની કોઈ સમસ્યા છે? મેં આ પ્રશ્ન ખૂબ જ કાળજીપૂર્વક પૂછ્યો હતો તો તે એક ક્ષણ માટે વિચારમાં પડી ગઈ. પછી તેને કહ્યું, ના, આવી કોઈ સમસ્યા નથી, પણ મને લાગે છે કે આ સમાજમાં છોકરીઓ પર અત્યાચાર વધી રહ્યા છે. જો એ રાતે મેં તને શરણ ન આપી હોત તો તું ક્યાં ગઈ હોત? જો મેં રાજ સાથે તારા લગ્ન ન કર્યા હોત તો તારું શું થાત?
મેં રાજ સાથે તારા લગ્ન કરાવ્યા જેથી તારું ઘર બસે અને તને સલામતી મળે, અને તને પણ આશ્રયની જરૂર હતી. નેહાએ મને બહુ પ્રેમથી સમજાવ્યું હતું. હવે મારા હૃદયમાં તેનું માન વધી ગયું. પણ આજે પણ મને નવાઈ લાગી કે આવા લોકો હજુ પણ દુનિયામાં હાજર છે. હું એક દિવસ રસોઈ કરતી હતી જ્યારે મારી આંગળી કપાઈ ગઈ. લોહી વહેવાનું બંધ થતું ન હતું. નેહાએ જ્યારે આ દ્રશ્ય જોયું તો તે ભાંગી પડી. તેણે કહ્યું કે મેં તને કેટલી વાર કહ્યું છે કે રસોડાનું કામ ન કર, તું ઘરની નોકરાણી નથી. પણ તને તો જાણે કામનો રોગ છે. જો કેટલું લોહી નીકળે છે. તમે જાણો છો કે લોહી કેટલું અમૂલ્ય છે, પરંતુ તમારી મોટી અક્કલમાં આ સમજાતું નથી. નેહા ખૂબ જ ચિંતિત હતી કે હું ખરાબ રીતે ઘાયલ થઈ છું. પણ આટલી વાતમાં તે મને તે જ ક્ષણે હોસ્પિટલ લઈ ગઈ. રાજ પણ ખૂબ પરેશાન હતો. હું આખી રાત વિચારતી રહી કે આ બંનેને મારી આટલી ચિંતા કેમ છે અને શા માટે છે? તે મારા માટે આટલું બધું કેમ કરે છે? શું તેમને મારાથી કોઈ મતલબ હતો? પરંતુ હું તેમને શું આપી શકું? હું પોતે એક સામાન્ય છોકરી હતી, તો પછી મારી સહેજ પણ સમસ્યા પર તે આટલા પરેશાન કેમ થયા? મારી આ ચિંતા હવે ખૂબ જ વધી ગઈ હતી અને હવે આ બંનેનું વર્તન મારા માટે અસહ્ય બની રહ્યું હતું. મનમાં ઘણા પ્રશ્નો આવી રહ્યા હતા. પછી એક રાત્રે મેં જોયું કે રાજ રૂમમાં નથી. હું તેમને જોવા નીચે આવી. મારો રૂમ ઉપરના માળે હતો અને નેહાનો રૂમ નીચે હતો. કદાચ તે નેહા સાથે હતો. તેના રૂમની લાઇટ પણ ચાલુ હતી. હું ત્યાંથી જવા લાગી, પણ તે લોકોની વાત સાંભળીને હું ત્યાં અટકી ગઈ અને તેની વાતો ધ્યાનથી સાંભળવા લાગી. નેહા ખૂબ બૂમો પાડી રહી હતી કે રાજ, તમને એ છોકરીની વધારે પડી છે કે પછી યુવાન છોકરીને જોઈને તમારી નિયત તો બગડી ગઈ નથી ને? તમે જે કરવાના હતા અત્યાર સુધીમાં થઈ જવું જોઈતું હતું. તમે રોજ નવા બહાના બનાવો છો. તમે નથી જાણતા કે આ બધું અમારા માટે કેટલું મહત્ત્વનું છે? શું અહીં કોઈ મજાક ચાલી રહી છે? હંમેશા ખૂબ પ્રેમથી બોલતી નેહા આજે તદ્દન ચીસો પાડી રહી હતી. તે કહેવા લાગ્યો, હું બધું જાણું છું. જુઓ, મારે આ એકલા કરવાનું નથી. આ પણ નક્કી કરવું પડશે. તેનો કેવો મોટો અકસ્માત હતો. તેમના શરીરની સ્થિતિ આ કામ માટે યોગ્ય નથી. રાજ ગુસ્સામાં હતો. નેહા કહેવા લાગી, તમે જલ્દી કરો અને તમારું કામ પૂર્ણ કરો.
પણ મને આ નાટક સમજાતું ન હતું કે તે કોની વાત કરતા હતા. પછી હું ત્યાંથી પાછી આવી અને આખી રાત વિચારતી રહી કે બંનેને આટલો ગુસ્સો કેમ આવે છે. ત્યારબાદ બે દિવસ વીતી ગયા હતા. એક સવારે હું થોડી અસ્વસ્થતા અનુભવવા લાગી, પણ મને ખ્યાલ આવી ગયો હતો કે હું મા બનવાની છું અને મને મારી માતાને કહેલી કેટલીક વાતો યાદ આવવા લાગી. જ્યારે હું બેસીને આરામ કરી રહી હતી ત્યારે રાજ રૂમમાં આવ્યા અને કહ્યું કે નેહા તેના એક મિત્રના લગ્નમાં ગઈ છે, એટલા માટે તે મને ક્યાંક લઈ જવા માંગે છે. મારે પણ તેને એક અગત્યની વાત કરવાની હતી. મોકો સારો હતો, તેથી મેં ખુશીથી સંમતિ આપી દીધી અને અમે બંને ઘરની બહાર નીકળી ગયા. રસ્તામાં મેં રાજને મારો પ્રેમ વ્યક્ત કર્યો અને કહ્યું કે હું તમારી સાથે ખૂબ જ ખુશ છું, તમે મને નવું જીવન આપ્યું છે. પણ રાજે મને કોઈ જવાબ ન આપ્યો. તે થોડો ચિંતિત હતો. તે મારા માટે જ્યુસનો ગ્લાસ લાવ્યો, જે મેં દરિયા કિનારે બેસીને પીધો હતો. જ્યુસ પીધા પછી મને ચક્કર આવવા લાગ્યા અને મને એટલું યાદ છે કે તે દિવસે મારા પતિએ ચોવીસ કલાક સુધી એવું કામ કર્યું કે હું હોસ્પિટલ પહોંચી ગઈ. મેં એક આંચકા સાથે મારી આંખો ખોલી હતી અને મારી આ હાલત જોઈને મને આશ્ચર્ય થયું હતું, કારણ કે તે હોસ્પિટલનો રૂમ હતો. હું હોસ્પિટલના કપડામાં હતી અને હું ઘણા મશીનો સાથે જોડાયેલી હતી. એ રૂમ, એ વાતાવરણ અને મારી સામે ઊભેલો રાજ મારા હોશ ઉડાવી રહ્યા હતા. હું સમજી શકી નહીં કે હું અહીં કેમ છું અને તે પણ આ સ્થિતિમાં. પછી મેં એક પ્રશ્ન પૂછ્યો અને જવાબે મને આશ્ચર્યચકિત કરી દીધી. મેં તેને પૂછ્યું કે હું અહીં કેમ છું? રાજે કહ્યું કે તારું અગત્યનું ઓપરેશન થવાનું છે. રાજે આટલું કહ્યું અને પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયો. તે કંઈક સાધન સાફ કરવા લાગ્યો. મેં તેને પૂછ્યું કે કેવું ઓપરેશન? તે દરમિયાન હું ચીસો પાડવા લાગી, કારણ કે હું ખૂબ જ ડરી ગઈ હતી. તો રાજે કહ્યું કે હું તારા દિલનું ઓપરેશન કરવા માંગુ છું. અને જ્યારે તેણે મારી સાથે રહેલી દર્દીના ચહેરા પરથી પડદો હટાવ્યો તો મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ, કારણ કે તે નેહા હતી. મારો શ્વાસ વધી ગયો હતો. મશીનોના અવાજો જોર જોરથી આવવા લાગ્યા. તે મારી સાથે જે કરી રહ્યો હતો, હું તેને આ કરવા દેવા માંગતી ન હતી, પણ હું તેને રોકવા માટે પણ કંઈ કરી શકતી ન હતી. મેં જોયું કે તેણે મારા બંને હાથ અને પગ બાંધી દીધા હતા. મેં તેને કહ્યું કે મને જવા દો, પણ તે રહેમના મૂડમાં હોય તેવું લાગતું ન હતું. ખૂબ જ પરેશાન હતી.
મારું બ્લડ પ્રેશર ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે અને કદાચ આ સારું ન હતું. એ જોઈને રાજને ચિંતા થવા લાગી. તે મને રિલેક્સ રહેવા કહેતો હતો, પણ હું જોર જોરથી ચીસો પાડી રહી હતી કે મારી સાથે શું થવાનું છે. રાજે કહ્યું, જુઓ, મારી પત્ની બહુ બીમાર છે. જો તેનું હૃદય જલ્દી બદલાશે નહીં તો તે મરી જશે. મારામાં તેના માટે હૃદય ખરીદવાની ઓકાત નથી, પણ જો મને હૃદય મળી પણ જાય તો મને એવા વ્યક્તિના હૃદય અને લોહીની જરૂર હતી જેનું બ્લડ ગ્રુપ ઓ પોઝિટિવ છે, જે કરોડોમાં એકનું હોય છે. મેં આશા ગુમાવી દીધી હતી, પરંતુ જ્યારે તે રાતે તું મારી કાર સાથે અથડાણી તો હું તમને હોસ્પિટલ લઈ આવ્યો. જ્યારે મેં તારો ટેસ્ટ કરાવ્યો ત્યારે મને આ જોઈને આશ્ચર્ય થયું કે તમારું અને નેહાનું બ્લડ ગ્રુપ એક જ હતું. પછી મેં તને પામવા માટે તારી સાથે લગ્ન કર્યા અને આજે હું તારું હૃદય અને લોહી કાઢીને મારી પત્નીમાં નાખીશ, જેથી તેને નવું જીવન મળે. પરંતુ હવે સ્થિતિ એ છે કે બધું કર્યા પછી તમે જીવતા રહી શકશો નહીં. રાજે મને આખી વાત કહી અને આ સાંભળીને મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. આ લોકોએ મારો ઉપયોગ કર્યો હતો, મને ખૂબ દગો આપ્યો. તેઓ મારો જીવ લેવા માંગતા હતા, તેથી તેઓ મારી સાથે આટલું સારું વર્તન કરતા હતા. આ બધા પ્રેમ પાછળ તેમનો પોતાનો અર્થ હતો. હવે હું તેમની જાળમાં ખરાબ રીતે ફસાઈ ગઈ હતી. મારી હાલત ખૂબ જ ખરાબ થવા લાગી. મને બીક લાગતી હતી. રાજે મને કહ્યું, મને માફ કરી દે, હું ખૂબ લાચાર હતો. પરંતુ તેણે મને ઇન્જેક્શન આપવાનું શરૂ કર્યું જેથી તે ઓપરેશન શરૂ કરે. પણ મેં અચાનક બૂમ પાડી કે રાજ, તમે લોકોએ મને દગો આપ્યો છે. હું તમને ક્યારેય માફ કરીશ નહીં અને મારું બાળક પણ નહીં. અમે બંને તમને ક્યારેય માફ નહીં કરીએ. રાજ, આજે તમે એક નહીં પણ બે જીવ લેવા જઈ રહ્યા છો. મારા મોઢેથી આ સાંભળીને તેને આશ્ચર્ય થયું. હું મારી આંખો બંધ કરીને લાચારીથી રડી રહી હતી, પણ જ્યારે મેં મારી આંખો ખોલી ત્યારે હું તેના રૂમમાં હતી અને એકદમ સારી હતી. રૂમનો દરવાજો બહારથી બંધ હતો, પરંતુ હું અહીં પણ તેમની લડાઈનો અવાજ સાંભળી શકતી હતી. નેહા બૂમો પાડી રહી હતી કે રાજ, તારે તેની સાથે આ બધું ન કરવું જોઈતું હતું. મેં તને તેનાથી દૂર રહેવાનું પણ કહ્યું હતું, તે મને દગો આપ્યો. રાજે કહ્યું, જુઓ નેહા, જે થયું તે ભૂલી જા અને તે મારા બાળકની મા બનવાની છે. હું અત્યારે તેની સાથે આવું કંઈ કરી શકું તેમ નથી. તમારા કારણે મારા બાળકનો જીવ પણ જઈ શકે છે. નેહા, બસ સાત મહિનાની વાત છે. અમે બે મહિના પહેલાં બાળકની ડિલિવરી કરાવી લેશું, પછી આવું થશે.
જેવું અમે વિચાર્યું હતું. રાજે નેહાને સાંત્વના આપી તો નેહા કહેવા લાગી કે મારી પાસે સાત મહિના નથી, પણ બાળકની ખાતર તમે મારો જીવ જોખમમાં મૂકી શકો છો. બાળક તો આપણે પણ થઈ શકે છે. તો રાજ કહેવા લાગ્યો, ના નેહા, તને બાળક ન થઈ શકે, કારણ કે તું તો બાંઝ છો. મેં તને આ વાત એટલા માટે નથી કહી જેથી તું વધુ પરેશાન ન થાય. તેની પાસે મારું બાળક છે અને અમારે સાત મહિના રાહ જોવી પડશે. રાજ પોતાનો નિર્ણય આપીને ત્યાંથી ચાલ્યો ગયો હતો. હું વિચારવા લાગી કે તે મારું શું કરશે? તેઓ મારી પાસેથી મારું બાળક છીનવી લેશે અને પછી મને મારી નાખશે. હું ખૂબ ડરી ગઈ હતી. પણ નેહા સાત મહિના સુધી રાહ જોવા માંગતી ન હતી. એક રાત્રે તેણે ગુપ્ત રીતે મને બેભાન કરી દીધી અને બીજા ડૉક્ટરને પૈસા આપી અને તેને મારું ઓપરેશન કરાવવા કહ્યું. મને હોસ્પિટલ લઈ ગઈ અને ઓપરેશન ચાલુ થયું, પણ રાજ છેલ્લી ઘડીએ ત્યાં પહોંચી ગયો. ત્યાં ડૉક્ટર સાથે ઝઘડો કરી રાજે મને બચાવી લીધી, પણ નેહાનું ઓપરેશન તો શરૂ જ થઈ ગયું હતું, એટલા માટે વચમાં દખલગીરીને કારણે તેને બચાવી શકાય ન હતી. તેથી રાજ મને ઘરે પાછી લાવ્યો અને નેહાના અંતિમ સંસ્કાર પછી તે ઘણા દિવસો સુધી ખૂબ જ ઉદાસ હતો. હવે હું પણ તેનાથી દૂર જવા માંગતી હતી, પણ રાજ મને જવા દેતો ન હતો અને એક દિવસ તે મારા પગે પડીને મારી પાસે માફી માંગવા લાગ્યો. તેના બાળકની કસમ આપી. મેં તેને માફ કરી દીધો. મારી પાસે પણ આ સિવાય બીજો કોઈ વિકલ્પ ન હતો. પણ ભગવાને મને બે જોડવા પુત્રો આપ્યા. રાજ સાથે રહેવું મારા માટે સરળ તો ન હતું, પણ સમય સાથે બધું બદલાઈ ગયું હતું. આજે અમારું જીવન ખૂબ જ સારું ચાલી રહ્યું છે. હું એટલું જ કહીશ કે બધા લોકો એકસાથે ખરાબ નથી હોતા, એ જ રીતે બધા લોકો એકસાથે સારા પણ નથી હોતા. લોકોને ઓળખતા શીખો, નહીં તો મારી જેમ તમે પણ દગો ખાઈ શકો છો. તો મિત્રો, એવી આશા રાખું છું તમને અમારી વાર્તા ગમી હશે. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરો. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલ જરૂરથી દબાવો, જેથી કરીને તમને આગલી અપડેટ સૌ પ્રથમ મળી જાય. આભાર.